સમાચારની શરૂઆત કરીએ. શાળા પ્રવાસમાં મોકલતા વાલીઓ માટે લાલ બત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે. Rajkot માં મહાત્મા ગાંધી સ્કૂલના વિદ્યાર્થીઓનો પ્રવાસ હતો. યુનિવર્સલ ક્લબ દ્વારા વિદ્યાર્થીઓને પ્રવાસે લઈ જવામાં આવ્યા હતા. ધોરણ 10ના કુલ 80 વિદ્યાર્થીઓને પ્રવાસે લઈ જવામાં આવ્યા. મનાલીમાં પ્રવાસે ગયેલા વિદ્યાર્થીઓ પરેશાન થઈ ગયા. મનાલી ખાતે 45 વિદ્યાર્થીઓને મૂકીને મેનેજમેન્ટ ફરાર થઈ ગયું. ભર વરસાદમાં મનાલીની ખીણ વચ્ચે વિદ્યાર્થીઓને આપત્તિ પડી. જવાબદાર કોઈ વ્યક્તિ જવાબ આપતા ન હોવાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. સ્વ બચાવ માટે વિદ્યાર્થી નેતા રોહિતસિંહ રાજપૂતનો સંપર્ક કરવામાં આવ્યો.
આ એક તો આટલો વરસાદ હે, સાહેબ વયા ગયા હે, જે મેનેજમેન્ટ હતા એ આ સાહેબ હે, અને જે મેનેજમેન્ટ નો સાહેબ હતો ને એ વયો ગયો હે. અને બધા જો અહીંયા સામાન બધા પલરી ગયા હે, સામાન છોકરાઓનો બધા પલરી ગયા હે. અને હજી બસ કઈ આવી નથી, મેનેજમેન્ટ આવી ગયું. આ સામાન આટલો વરસાદ.
હા, મારા ભાઈ નો ફોન આવ્યો છે ને, તમે કીધું નંબર કે નંબર.
બધા ટોટલી જેટલા છોકરા ને બધા માંદા પડ્યા ને બધા નાખ્યું, બસ બધું થઈ ગયો. અને બસ એવી એ પાછી બસમાં જ પડે, ભલે બસ રહી એવી.
સંવાદદાતા રહીમ લાખાણી આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. રહીમ, આ Rajkot ની શાળાના જે વિદ્યાર્થીઓને હેરાનગતિ અનુભવાઈ, મેનેજમેન્ટ ફરાર થઈ ગયું, જેટલા આ બધા વિદ્યાર્થીઓને એકલા મૂકીને, શું વિગતો છે આ મામલાને લઈને?
ચોક્કસપણે કશિશ, Rajkot થી અનેકવાર આ પ્રકારના પ્રવાસો જતા હોય છે, પરંતુ સૌથી મોટો સવાલ છે વાલીઓ છે તે શાળા સંચાલકોના ભરોસે પોતાના બાળકોને પ્રવાસમાં મોકલતા હોય છે, પરંતુ જે રીતના વિદ્યાર્થીઓ છે શાળાનો સંપર્ક પણ અનેક વખત કર્યો, છતાં પણ શાળા સંચાલકો દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં ન આવી, કારણ કે આખું પ્રવાસ છે તે અન્ય લોકોને સોંપવામાં આવ્યો હતો અને તેને હેન્ડલિંગ કરવાનું. પરંતુ સૌથી મોટી જવાબદારી હોય છે શાળાની, કે શાળા જો કોઈ પ્રવાસે લઈ જતા હોય છે તો તેના વિદ્યાર્થીઓને કોઈ મુશ્કેલી ન પડે તેનું ધ્યાન રાખવાની જવાબદારી શાળા સંચાલકોની હોય છે. પરંતુ મહાત્મા ગાંધી સ્કૂલ છે તેના દ્વારા આખું આયોજન છે તે અન્ય લોકોને આપી દેવાના આપ્યા હોવાના વાત કરીએ ને હાથ ખંખેરી રહ્યું છે, પરંતુ જે વિદ્યાર્થીઓ ગયા છે તે શાળાના ભરોસે ગયા છે ને શાળાએ તમામ જવાબદારી છે, પરંતુ જે મનાલીની અંદર એક તરફ વરસાદ વરસી રહ્યો છે તેની વચ્ચે વિદ્યાર્થીઓ ભીંજાય અને પરેશાન થઈ રહ્યા છે ને જે બસ બાંધેલી હોય છે બસ સમયસર નથી આવતી. 1 કલાક સુધી રસ્તા ઉપર વિદ્યાર્થીઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે. શાળા સંચાલકોને વાત કરે, ટૂર મેનેજમેન્ટ સાથે વાત કરે છે, પરંતુ યોગ્ય જવાબ ન મળતા અંતે રાજકોટના વિદ્યાર્થી નેતા છે તેનો સંપર્ક કર્યો અને આખો મામલો છે તે.
જી રહીમ, અમારી સાથે જોડાયેલા રહેજો. આપણી સાથે પૂર્વ ઓપરેટર ધર્મેશ છત્રોડા જોડાયા છે ફોનલાઈન પર. ધર્મેશજી, જે આખી આ ઘટના બની છે કે 45 જેટલા વિદ્યાર્થીઓને મનાલીમાં સાવ એકલા મૂકીને મેનેજમેન્ટ ફરાર થઈ ગયું છે, બેદરકારી સામે આવી છે, શું કહેશો?
ના સાહેબ, સાવ ખોટી વાત છે. કારણ કે એમાં એવી વસ્તુ છે કે સામે બે બસ હતી. હવે જ્યારે સામેથી શું કહેવાય, પોલીસવાળાએ એક બસમાં, એક બસની જ પાર્કિંગ હતી, રોડ ઉપર પાર્કિંગ થાય એવું નહોતું, કારણ કે મનાલીના બધા રોડ રહ્યા એ ફ્લડને હિસાબે ધોવાણા હતા. એટલે જે બે બાજુ હોય એટલે એક બસ રહી શકે, એટલે સામેથી બસ આવે, બરોબર છે. તો એ હવે ત્યારે વરસાદ ચાલુ હતું એટલે પાર્કિંગમાં એક જ જગ્યા હતી, એટલે સામેથી કીધું હતું કે અમે થોડાક આગળ ઊભા રહી અને બીજી બસ રહી ત્યાં પોલીસવાળાએ રોકી દીધી એ ટાઈમે, અને 15 મિનિટનો ટાઈમ લાગ્યો. પોલીસવાળાએ ટ્રાફિક એની પોતાની ક્લિયરન્સ કરવા માટે ને એના માટે એ 15 મિનિટ અમારી બીજી બસને રોકી રાખી. હવે એ દરમિયાન વરસાદ હતો, વરસાદની અંદર છોકરાઓ રહ્યા એ બરોબર છે, થોડાક ભીંજાણા, કારણ કે અહીંયા આપણા જેવો વરસાદ એકદમ ઓલો ન હોય, ધીરે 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 છાંટા પડતા હોય, એટલે આ રીતની પરિસ્થિતિ હતી, બરોબર છે. અને ટર્ન મારી અને શું કહેવાય, બસ પાછી આવી અને છોકરાઓને લીધા. હવે છોકરાઓ પહેલા એની અંદર પેનિક થયા, બીજું કઈ જનરલી નથી, કારણ કે આની અંદર શું કહેવાય, કુદરતી વસ્તુ હતી અને પોલીસવાળાએ પોતે રીતે, પોલીસવાળા અહીંના હિમાચલ પ્રદેશના પોલીસવાળા પોતે રીતે પોતાનું ધ્યાન તો રાખે જ ને કે ભાઈ ટ્રાફિકને કેવી રીતે મેનેજ કરવો એ જોવાનું હોય ને એ લોકોને રીતે.
પણ ધર્મેશભાઈ, સવાલ એ થાય કે આ આટલા વિદ્યાર્થીઓ, 45 વિદ્યાર્થીઓ એકલા હતા, એમની સાથે કોઈ જવાબદાર વ્યક્તિ કેમ ન હતું?
એકલા નહોતા સાહેબ, બે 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 સર હતા. પૂછવું હોય તો પૂછી શકો છો તમે. બે જવાબદાર વ્યક્તિ, બે સાહેબ એમની ભેગા હતા અને આગલી બસની અંદર અમે બે સાહેબ હતા, અમે 4 જણા ટોટલ હતા જ. બે બસમાં બબે બબે હતા જ. હા.
ઓકે, આભાર ધર્મેશભાઈ અમારી સાથે જોડાવા બદલ. આપણી સાથે ટૂર ઓપરેટર તો જોડાયા હતા, આપણી સાથે રોહિત રાજપૂત વિદ્યાર્થી નેતા જોડાયા છે. રોહિતભાઈ, સ્વાગત છે Gujarat First પર. રોહિતભાઈ, આપનો સંપર્ક કરવામાં આવ્યો હતો વિદ્યાર્થીઓ દ્વારા, કારણ કે એ લોકો આવી રીતના પરેશાન થઈ ગયા હતા, મેનેજમેન્ટ ફરાર થઈ ગયું હતું એવો આક્ષેપ છે. શું કહેશો, આખી ઘટના શું હતી, શું કહેવામાં આવ્યું હતું આપને?
Rajkot ની મહાત્મા ગાંધી સ્કૂલ છે, તેમાં 80 જેટલા વિદ્યાર્થીઓને એક ટુરિસ્ટ કંપની એજન્સીએ સ્કૂલને કોન્ટ્રાક્ટ આપ્યો હતો અને વિદ્યાર્થીઓ પ્રવાસે ગયા હતા. ત્યારે મને વિદ્યાર્થીઓનો રોતે રોતે ફોન આવ્યો કે રોહિતભાઈ, અમને અધ વચ્ચેથી જે ટુરિસ્ટ એજન્સી છે તે અમને અડધેથી વચ્ચેથી મૂકીને વહી ગઈ છે, કોઈ જવાબદાર વ્યક્તિ અમને જવાબ નથી આપતા. અને વિદ્યાર્થીઓને ત્યારે જે તેમનો જે મને ફોન કરીને જે રોતા હતા તે જે મને એનો અવાજ હતો એ ખૂબ દુઃખદાયક હતો. એટલે મેં સ્કૂલના સંચાલકનો સંપર્ક કર્યો, બંધ આવ્યો નંબર.
બાદમાં મેં જિલ્લા શિક્ષણ અધિકારીનો સંપર્ક કર્યો. એટલે ક્યાંક ને ક્યાંક સ્કૂલની જે જવાબદારી હોય, સ્કૂલના વિદ્યાર્થીઓ જે કોઈ સ્કૂલ પ્રવાસે મોકલતી હોય તેની જવાબદારી બને કે જે તે શિક્ષકો વિદ્યાર્થીઓ અથવા તો ટુરિસ્ટ કંપની સાથે સંકલનમાં રહે. વિદ્યાર્થીઓના વાલીઓ આટલા આટલા દૂર કિલોમીટર શૈક્ષણિક પ્રવાસ અર્થે મોકલતા હોય અને સ્કૂલ મેનેજમેન્ટ અથવા તો જે ટુરિસ્ટ જે કંપની છે એ આવી રીતના વિદ્યાર્થીઓને હેરાન પરેશાન કરે. મને વિદ્યાર્થીઓ એવું કહ્યું કે અમે 2 કલાક સુધી વરસાદમાં અમે ભીના રહી ગયા, 2 થી 3 વિદ્યાર્થીઓને ચક્કર આવી, તબિયત લથડી અને અમે ખીણમાં પડી જત તો એના જવાબદાર કોણ હોત? એટલે ક્યાંક ને ક્યાંક જે પણ ઘટના થઈ એમાં સ્કૂલ મેનેજમેન્ટ અને ટુરિસ્ટ કંપની બંને જવાબદાર છે. આ મામલે જિલ્લા શિક્ષણ અધિકારીએ સ્કૂલને નોટિસ મોકલી અને જવાબદાર જે વ્યક્તિ હોય એની ઉપર પગલાં લેવા જોઈએ. કારણ કે વડોદરાની જે થોડા સમય પહેલા જ એક દુર્ઘટના થઈ, એવા થતા આ ઘટનામાં કોઈ વાર ન લાગે, કારણ કે 10મા ધોરણમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીની ઉંમર 15 વર્ષ જ હોય. માની લો કે મનાલીમાં વાતાવરણ અવારનવાર પટલતું હોય છે, હવે ખૂબ વાવાઝોડા જેવો વરસાદ હોય અને વિદ્યાર્થી કોઈ ખીણમાં પડી જાય તો વાલીઓને જવાબ કોણ આપે? એટલે જે પણ ઘટના થઈ તેમાં સ્કૂલ મેનેજમેન્ટ અને ટુરિસ્ટ કંપની ખૂબ જ બેદરકારી સામે આવી છે.
એટલે રોહિતજી, આ ટૂર ઓપરેટર સાથે અમે વાત કરવાનો પ્રયાસ કર્યો, એમણે એમ કહ્યું, પોતાનો બચાવ એવી રીતના કર્યો કે પોલીસે ગાડીને રોકી લીધી હતી અને એટલે અમે લોકો સમયસર પહોંચી ના શક્યા.
બેન, પહેલો પ્રશ્ન તો એ છે કે મને જયારે વિદ્યાર્થીનો ફોન આવ્યો ત્યારે માત્ર વિદ્યાર્થીઓ જ રોડ ઉપર ચાલુ વરસાદમાં ભીના થતા હતા અને હેરાન પરેશાન થતા હતા. તો ટુરિસ્ટ કંપની એમ કહે કે પોલીસનો તો તમે અહીંયા પાસેથી તમે કોન્ટ્રાક્ટ રાખ્યો હોય, હજારો કિલોમીટર દૂર પ્રવાસ અર્થે જતા હોય અને વિદ્યાર્થીઓ સાથે એક પણ કોઈ જવાબદાર વ્યક્તિ ન હોય, પેલી તો ગંભીર બેદરકારી એ જ કહેવાય. અને પોલીસ રોકે તો આ લોકો પાસે અહીંયાથી મંજૂરીના તમામ કાગળિયો હોય. જિલ્લા શિક્ષણ અધિકારીથી માંડીને રાજ્ય સરકારના શૈક્ષણિક પ્રવાસના મંજૂરીના નિયમો બન્યા છે અને નિયમોને આધીન જ પ્રવાસ લઈ જવાતા હોય છે. એટલે માત્ર ને માત્ર પોતાની ઉપર જે જવાબદારી હતી તેનો ઢાંકપીછોડો કરવા માટે જે ટુરિસ્ટ કંપનીના જે વ્યક્તિ છે એ પોતે પોતાનો બચાવ કરતા હોય છે. પરંતુ જે પણ ઘટના થઈ એમાં વિદ્યાર્થીઓ ખૂબ જ હેરાન પરેશાન થયા, ઘણા બધા વિદ્યાર્થીઓની તબિયત લથડી છે અને સમગ્ર ઘટના પાછળ સ્કૂલના માલિક અને આ ટુરિસ્ટ એજન્સીના જે માલિક છે બંને જવાબદાર છે.
આભાર અમારી સાથે જોડાવા બદલ.